પેલા જાહેર તો આ ઊંધી પડી જાય.
એટલે તારે આ વજન થઈ ગયો આનો એટલે.
વજન થઈ ગયું છે કે વરસાદ આવ્યો એમાં કે?
હા, વરસાદ આવ્યો એમાં તે આ બધું વજન થાય ને એટલે પાણી ભરાય ને એટલે ઊંધી પડી જાય આ.
તો આ બે ઘડીક બીજું શું હોય?
પેલ્યા હાઈતમ આવે હે, શું કરશું?
હું એમ તને પૂછું શું કરશું?
પણ બાપા જો પૈસા તો આપશે નહીં.
પૈસા દી આપશે ને એ ચોખ્ખી જ ના પાડે જુગાર રમવાની.
હા તો હું એ જ કહું તો કાંઈક કરવી આપણે.
તો બાન ઘરાણા હે એ વેચ દે.
ઘરાણા વેચવા એના કરતા વ્યાજવા લઈ લેવા હારા.
એ વાત તો તારી સાચી, તો પણ લીસું કી ના ઉપર હવે?
ચાર રૂપિયા.
એટલે આ જાહેર રૂપિયા નો બાપા હે ને મારી મારી હે તોડી વારસી.
એટલે આ કાંઈ ન થાય, એમને ક્યાં ખબર છે પણ.
વેલી મોડી ખબર તો પડશે ને.
એ તારે જોયું જાય, એ તારે જ બધું આપણે લડી લેવાનું હોય. પછી કહી દેવાનું કે પૈસા તમે હાથમાં ન દે, પછી જાય આમ આવું કર્યું કઈ
આમ કઈ રીતના વેચી દઈ તો આમ
ડાયરેક્ટ ખર્યું જ દઈ દેવાનું ઊભું.
હર્યું કેટલામાં
હા, ગમે એમ ઉધડું જ હાટું આમ એમ કહે કે હરિયાના આઠસો નવસો બારસો એ દઈ દેવાનું.
એવી રીતના તો કરવી હો.
હા હા તે ઓલા શેઠ આગળ જઈ
શેઠ આગળ એમનું નામ શું કઈ ખારું હતું ઓલું
એમ કંઈક સારું નામ હતું.
બોખો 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 કે હાલ
એ બોખો કહે ને બધા બધા ગામના બોખો કહે. હા, કેટલાક પૈસા લીધું અત્યારે?
પાંચેક હજાર લઈ લેવી.
પાંચક.
હા પાંચેક લઈ લેવી.
હા તો એમ કરવી.
આ એવું કંઈક કરવી, આડું હવડું કંઈક કરશું બીજે.
એટલે એ બેઠો આમ સામે બોખો જો,
એટલે આ બોખો નહીં, એમનું નામ ટીડાભાઈ છે. હું તો અમથો કેતો બોખો, એમ એને હાંધા છે ને બોખો કે એને સાચું નામ હે ને ટીડાભાઈ છે.
એટલે અહીંયા જઈને બોખો કહેવાનો કીડા ભાઈ.
ટીડાભાઈ
હા તે સારું હાલ તો હાલ.
એટલે મને તું ન્યા જઈને નકર પૈસા નહીં આપે, કઈ નહીં આપે.
એ ગુરુજી ગુરુજી, હે ગુરુજી, મને ગુરુજી લેતા નહીં, પાંસઠ વરા ઉપાય દી નહીં, કેમ કે મારે વિયાજવા દીધેલા હે ને આવી દીધા ને પછી તું તાર ઉપાડ લઈ ગયો. એવું લાગે તો પાડોશીમાં એકાદો લઈ લઈ ગયો, એકાદ ટિકિટ ત્યાં કાપી નાખજો. એ નીચે બેહો, નીચે નીચે બે, હાલ હાલ. આ અચ્છા ને બેછા લઈને સડી ગયો માથે. મારા ગયો હું આવી રીતના બેહતો ને પરોઠી મારીને બેસી ગયો. લે શું આયા બે બોલો,
બોખા પાંચ હજાર લેવા આવ્યા.
હે
એટલે બોખો નો કે ટીડાભાઈ છે નામ.
એટલે ટીડા ભાઈ
પૈસા નથી દાવાલા, જાઓ રેવા દો. પગલા એટલે પગ જલાય મારા પગે પટ. હા એમ, હા પાંચ જ
બસ પાંચ દીશો ને હવે.
બોખો તો ખાલી ગામના નામ પાડ્યું બોખો.
લેવાના હે ને.
એવું હે?
હા
તુંય પગ ચાલ, તુંય બોખો બોલ્યો, પગ ચાલ ચાલ પગ. હા એમ, હા એમ. કેટલા લેવાના?
કેટલા લેવાના?
કીધું ખરું પાંચ હજાર, તોય ભૂલી જાય.
પાંચ હજાર.
પાંચ.
હા
ચીના માથે
આના માથે
પાવડા માથે
હાલે નીકળ, આને જ કે ભંગારીએ કે કેરા બેરા વેચતો હોય.
એટલે પાવડો તો અમે લઈને આવ્યા છીએ, અમારે જાહેર માથે પૈસા લેવાના.
ચાર રૂપિયા લેવાના પૈસા.
હા,
હે કેટલા વીઘાને પડવું હે?
કેટલાક ગઈ છે આપણે?
એ છે સાડા સો વીઘા.
હા બા એવું.
સાડા સો વીઘા. પાંચ હજાર રૂપિયા લેવાના હે ને?
હા,
શું કરવાના?
એટલે વાડી ઉપર નહીં લેવાના કઈ અમારે.
તો
જાહેર ઉપર.
હા
ચાર ઉપર અને નો વ્યાજ ભરો તો વાટીને ચાર લઈ દેવાની એમ?
હા,
એમ નહીં, વ્યાજ એમ નહીં, આપણે કેવી રીતના દેવાની છે?
તો તો કઈ રીતના?
આમ હુંરું એક કટકું આવે ને એવી રીતના દઈ દેવાની છે ઉધડું હાટું.
હા, ઉધડું હાટું તો એમાં મને કાંઈ ન ઉધડા હાટા, હું દાળિયા નથી રહેવા દો, મારે નથી દાળિયા, હું જાઉં તમે જાઓ.
પણ એમ ને ઉધડું હાટું નક્કી કરવાનું એમ, સમજ્યા? એ પ્રમાણે પૈસા લેવાના.
કઈ રીતે?
એક પા એક પાયર્યું દીધું તો એનું જે હજાર કે બારસો જે હાલતા હોય લેવાના.
હમ પણ હું દાળિયો નથી કહું તો શું, મારે નથી દાળિયા આવું, જાઓ
તો તમને કઈ રીતના પહોંચે? હાલો
ગમે તમારે જમીન ઉપર લઈ લો
પણ જમીન અમારે કાગરિયા ક્યાં નથી વાડીના,
કાગળિયા તો ખરા ખરાબાના ન તો તમારા બાપુને લેતા હો
અમારા બાપુ પાય છે અને શેર એ રહેવા દો કે ખરાબાના, ખરાબાના આમ ખરાબો નથી કઈ પડવું છે, ખાતે છે,
તો પડવું હે ખાતે હે લેતા હો દસ થાય આપી દો,
અમારે મોટર બોટર બધું છે વાડીએ.
પણ અમારા પાસે ન હોય,
પાંચના પાંચના દસ આપી દો.
હા, શેઠ સમજતા જ નહીં, અમારે આગળ ન હોય.
અમારા બપ્પા આગળ હોય.
હા બસ, એટલે આ બોખો આવો દેખી હાવ.
એટલે બોખોને કે તાર પૈસા લેવાનું તાર ટીડાભાઈ ટીડાભાઈ કહેવાનું.
ટીડાભાઈ કરો ને પૈસાનું,
હમ પતિ જાય પણ તમે કંઈક વસ્તુ તો આપો, એના ઉપર હું આપું ને.
પણ આમ જાહેરનું કેવી જાહેર તમને અમે વાઢીને તમને દઈ દઈશું ઠેઠ અહીંયા આવીને.
આ તો હાલે, આ એવરી.
હા, આપણે વાઢી લાગશું ભલે.
સકડા ભાડું તમારું હો.
હા, સકડા ભાડું અમારું.
હા હા બસ,
હા, સકડા ભાડું અમારું. તો તારે એ ઉપાધિ તમે શું કરો છો? છોકરા થોડુંક પાણી પાણી ભરતા જપટા જાઓ, પાણી પાણી ભરતા હું તિજોરીમાં પૈસા કાઢી આવું.
પણ હું એક બેવું. હા હા, તમે હવે ધ્યાન રાખો ને તમે ક્યાં પૈસા કાઢો.
તારે શું કામ છે? મેં અહીંયા ધ્યાન રાખો તો આવડી મોટી કાંતા ગુજરી રાખી, તેજુરી પાસે જ બેવરાવી છે.
એ તો ભલે આવા માથા વળી કોથળા પૂરીને ધોકાઈ નાખું બોખા.
એ તું બોખો બોખો ન કરવા, તાર પૈસા જ લેવાના હે ને, હાલ નથી દેવા પૈસા નહીં કરાય છે.
હા, એટલે ના પૈસા લેવાના ટીડાભાઈ.
એટલે આગો ગુડા ને
એટલે હું છું
પછી આવા માતારી કાંતા ગુજરી આવી ગઈ.
એટલે અહીં
એ આય હેઠો ઉતર, હેઠો ઉતર, ઉતર ઉતર.
એટલે એટલે પૈસા નહીં દે એમ ક્યાં
બોખો માં જે બહાર ખા ખારો
મારા જેનો હે શું બોલો હો ને?
પેલેથી દાવો હોય છે?
કઈ નહીં ટીડાભાઈ,
કાંઈ નહીં તો.
આઈ કેટલા લેવાના બોલો? નથી પીવું તાર રાતનું પાણી.
પણ હું ભરીને જ ન લાય વાયા થઈ તા તો પાંચ હજાર રૂપિયા
કેટલા લેવાના બોલો ની? હાલો પાંચ હજાર આપવાના. થોડુંક કામ છે ને, ઓલે થોડાક લાકડા ફેરવાના હે, એ થોડોક એક આમ થપી કરી વાળો, એક એક લઠી એક મહિનાનું વ્યાજ ઓછું લઈશ
પછી કરશું.
હા તો આ કડી ખાટું હું હાલો.
તમારા માટે.
એક મહિના વ્યાજ તો ઓછું આવે.
હા
તમારા જો આ ઓફર ગામના કોઈ નથી આપતો, તમારા માટે ધમાકા ઓફર છે, ધમાકા ઓફર.
ધમાકા
હાલો આઈ બાજુ જો હાલો, આ રહ્યા ને એ લાકડા ફેરી નાખો. આ આનકર નાખી દો અને આ વચલા આનકર નાખી દો.
તો અમારે ઘીરે લઈ જાવ ટીડાભાઈ લાકડા.
ના, ઘરે તને પાંચ હજાર આપું ને લઈ જાય ને, હું જાઉં, હું ઉપાધિ ન કરો.
આમ તો ગેસનો ભાવ વધી ગયો નકર.
ભલ્યા એ તો રાતે ઉપાડશું. હું અત્યારે લાઈટની સાઈડમાં.
ચાલુ કરી દો. હાલો હાલો હાલો, ખટકો રાખો ખટકો.
પણ ટીડાભાઈ તમે તો આમ ઉભા રહ્યો, વાયન વાયન હું રખડો હો?
ખુરશી નથી લાયા ને ભૂલી ગયો. તું લેવા જઈશ
અરે ઓલી માવા માથારી છે કાંતા કૂતરી.
ઈ જ વાત છે ને, તું દીમ કેતો તો
આ બોખો ના જો કામ છીન છીન કરે.
એ વાંધો નહીં, વ્યાજ લેવા આવવા દે ને વાડીએ ખબર પડે. બસ ને
રેહાડી. હાલો, કેટલા લેવાના બોલ?
પાંચ હજાર રૂપિયા
પાંચ હજાર રૂપિયા. રે પેલા એક આ હો કાઢી લો, બીડીને બંડલ લેવા સમજે.
તે આ છૂટા હે, પાંચસો પાંચસો વેરી નથી.
પાંચસો પાંચસો વાર આમ આમ સેટો સેટો ઉભો રે, સેટો ઉભો રે.
આપણે જુગારમાં છૂટા ન લેવા પડે.
એટલે આ એ વાત સાચી હો.
છૂટા ન લેવા પડે જુગારમાં, છૂટા ન લેવા પડે તમારે. કરો લ્યો થૂકવારી આંગળી. આ જનાવર બેટકું ભરવા કીધું.
મૂક દે ભીલા, ભીલા મૂક દે, પૈસા નહીં આપે ભીલા.
આ ઓયમાં
ભીલા પૈસા નહીં આપે.
લોહી આવ્યું મોઢામાં.
કેવો ગુડાણો એ જ નથી ખબર પડતી. થૂકવારી આંગળી કરવાનું કીધું તું, એને બદલે માં બટકું ભરીને ઉભા રહ્યો. આ ગુદા આંગળી પડે પડે હરખી પૈસામાં કામ ના કરતી.
લાવ ઘણી વારું,
ના ના, હજાર બે ત્રણ ચાર પાંચ, હાલો પાંચ હજાર બસો હે, પાંચ હજાર રૂપિયા આપ્યા તમને. અને જો ટાઈમ ટુ ટાઈમ વ્યાજ,
એક મહિનો નથી દેવાનું હો આપણે,
એક મહિનો નથી દેવાનું.
મારા જેવો નકર માણા નહીં કોઈ છે એવું. પેલા બે ભાઈ હોય ગમે હોય.
પણ આપણે એક મહિનો નથી દેવાનું હોય, વાત થઈ હા
હા એ મને ખબર છે, આ લાકડાનું ન દેતા વાંધો નહીં. કાન ખોલીને સાંભળી લેજે.
એટલે આ બોખા બોલ ત્યારે સાંભળવી ને.
એટલે મારા પૈસા લઈને મને જ હામો થવાનો.
એટલે ભૂલી ગયો ટીડાભાઈ ટીડાભાઈ.
ભાઈ ટીડા ભાઈ,
ટીડાભાઈ ટીડાભાઈ, હા ટીડાભાઈ. હા
પણ આ હું ગામના હંધા એમ કે ને આવી રીતના બોલતા હોય છે બોખો બોખો, એટલે હું
એ તો મારી પાસે પૈસા એટલા હે ને એટલે એમને બળતરા બોલાવરાવે.
એવું છે.
હા, અને હું જો તમને કહી દઉં, દસ ટકા પાંચ હજાર રૂપિયા આપ્યા છે, દસ ટકા વ્યાજ.
પણ દસ ટકાને થોડું વ્યાજબી રાખો, વ્યાજબી.
વ્યાજબીમાં એક રૂપિયો નહીં.
એટલે ભૈલા સમજાય ને
અય શેઠ, આ તમે હે ને આઠ ટકા રાખો, તમારું નહીં મારું નહીં.
તો એક કામ કરો, તમારું રે ને મારું રે નવ ટકા રાખો.
હા તો વાંધો નહીં, નવ ટકા
કે વાંધો ન ટકા,
અને જો એક ટકો ઘટાડું એની જવાબદારી ઈ કે ગમે તેથી મારે કંઈ કામ પડશે તો તમારે કામ કરવું પડશે.
વાંધો નહીં.
પણ કામ કરે એવું એ કરશું, પછી તમે બીજું કરો પછી એવું નૂટ ફાટનું કરાવો એવું નહીં.
હા
ના, એવું જ મારા પેઢીમાં કોઈ નથી કરતું,
સાચું ને ભૈલા?
હા સાચી જ વાત છે.
કોઈ નહીં.
હું તો અમારું ખાનદાન આવું ચોખ્ખું છે,
ચોખ્ખું હે તો તમે કેમ કપાતર પાક્યા બે કેમ વ્યાજ વાલ્યો હું
એવું નથી. અમારા બાપુ ના આપતા ત્યાં અમે લેવા આવ્યા પત્યા રમવા.
એવું છે.
હા તમે હવે હે ને પછી.
હાય તમે આવે છે ને.
હા એ વાત સાચી. હાલો ઓળીએ, હાલો ઓળીએ.